નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1250થી 1298, ગોંડલમાં 926થી 1306, જુનાગઢમાં 1100થી 1289, જામનગરમાં 1100થી 1230, સાવરકુંડલામાં 1100થી 1290, જામજોધપુરમાં 1225થી 1276, જેતપુરમાં 1205થી 1271, ઉપલેટામાં 1200થી 1262, વિસાવદરમાં 1065થી 1221, ધોરાજીમાં 1216થી 1286, અમરેલીમાં 900થી 1294, તળાંજામાં 1265થી 1266, હળવદમાં 1225થી 1296, ભાવનગરમાં 1224થી 1225, જસદણમાં 1100થી 1280, મોરબીમાં 1271થી 1272, ભચાઉમાં 1290થી 1302, દશાડા પાટણીમાં 1280થી 1285, ધ્રોલમાં 1036થી 1200, માંડળમાં 1270થી 1280, ડીસામાં 1291થી 1300, ભાભરમાં 1286થી 1317, પાટણમાં 1255થી 1319, ધાનેરામાં 1160થી 1301, મહેસાણામાં 1270થી 1315, વિજાપુરમાં 1298થી 1325, હારીજમાં 1271થી 1312, માણસામાં 1297થી 1322, ગોજારિયામાં 1300થી 1305, કડીમાં 1285થી 1309, વિસનગરમાં 1270થી 1317, પાલનપુરમાં 1278થી 1305, તલોદમાં 1280થી 1301, થરામાં 1280થી 1313, ભીલડીમાં 1275થી 1311, કલોલમાં 1304થી 1306, સિદ્ધપુરમાં 1275થી 1313, હિંમતનગરમાં 1300થી 1305, ઈડરમાં 1280થી 1295, પાથાવડમાં 1290થી 1300, બેચરાજીમાં 1290થી 1300, ખેડબ્રહ્મામાં 1300થી 1310, કપડવંજમાં 1200થી 1275, વિરમગામમાં 1301થી 1309, થરાદમાં 1280થી 1320, રાસણમાં 1280થી 1290, આંબલિયાસણમાં 1285થી 1294, સતલાસણામાં 1270થી 1285, શિહોરીમાં 1232થી 1315, લાખાણીમાં 1275થી 1304, સમીમાં 1285થી 1300, દાહોદમાં 1240થી 1250. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.